પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાવવાની માંગ થઈ રહી છે, ત્યારે આ માંગ સાથે આજે porbandar વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે તેવી માંગ આજરોજ porbandar વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં જણાવ્યું છે કે સંસદમાં પસાર થયેલ વકફ બોર્ડ બિલના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુ ધર્મના મંદિરો અને હિન્દુ ધર્મના લોકોને ટાર્ગેટ કરી અત્યાચારો થઈ રહ્યા છે. ત્યાંની મમતા બેનર્જીની સરકાર આવા બનાવો રોકવામાં સદંતર નિષ્ફળ રહી છે. ત્યારે આખા ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન અને ધરણાનો કાર્યક્રમ અને કલેક્ટરના માધ્યમથી રાષ્ટ્રપતિને આવેદન આપવાનો કાર્યક્રમ કરવામાં આવેલો અને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે અને હિન્દુ ધર્મના લોકો પર અત્યાચાર કરનાર લોકોને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ porbandar જિલ્લા માતૃશક્તિ અને દુર્ગા વાહિની સાથે અમે આવેદન દેવા માટે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ કે પશ્ચિમ બંગાળની અંદર આ વિધર્મીઓ દ્વારા જે વકફ બોર્ડના કાયદાનો વિરોધ કરે છે, તો એના જે વિરોધ કરે છે એ વિરોધની અંદર હિન્દુ સમાજને અને હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનોને એ હેરાન પરેશાન કરે છે, એની ઉપર અત્યાચારો કરે છે. તો એના વિરોધમાં એ અમે માન્ય કલેક્ટર સાહેબને એ આવેદન દેવા માટે આવ્યા છીએ. તો ખાસ કલેક્ટર સાહેબને અમે વિનંતી કરી છે કે માનનીય મહામહિમ શ્રી રાષ્ટ્રપતિ એ બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે, જેના કારણે હિન્દુઓ એ પોતાને અસુરક્ષિત ન મહેસૂસ કરે. જય શ્રી રામ.
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં porbandar વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.